નમસ્કાર મિત્રો, અંકલેશ્વરના બાકરોલ નજીક ભયાનક અકસ્માત સર્જાયો છે, જેમાં ત્રણ લોકોએ ઘટના સ્થળે જીવ ગુમાવ્યા છે. આ અકસ્માતમાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી મુજબ, મુંબઈ જતા એક પરિવારની કારે કાબુ ગુમાવતા ટ્રકની પાછળ ઘૂસી ગઈ, જેના કારણે આ ભયાનક અકસ્માત સર્જાયો હતો. પરિવારમાં સાત સભ્ય હતા, જેમાંથી ત્રણના મોત થયા છે અને અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને નજીકના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમને સારવાર મળી રહી છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને રાહત ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. આ જ સમયે ધંધુકાના લોલિયા ગામના નજીક બીજો પણ અકસ્માત બન્યો, જ્યાં એક કારે રિક્ષાને ટક્કર મારી હતી. આ ટક્કરમાં રિક્ષા ચાલકનું મૃત્યુ થયું હતું. મૃતક રિક્ષા ચાલક બોટાદના ઝમરાળા ગામનો વતની હતો. આ ઘટના બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. કોઠા પોલીસે તેને શોધવા માટે તપાસ શરૂ કરી છે. ફેદરા બગોદરા તરફના રસ્તે આ અકસ્માતો થયેલા હતા, જે પરિસ્થિતિને વધુ ગંભીર બનાવે છે. પોલીસ આ અકસ્માત વધુ તપાસ કરી રહી છે અને આરોપીની શોધ શરૂ કરી છે. આ દુઃખદ બનાવને કારણે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.